સાબરમતી રિવરફ્રન્ટ કોર્પોરેશનની જવાબદારી એક સિનિયર ડાયનેમિક અધિકારીને સોંપવામાં આવી છે. આવા મહત્વના કોર્પોરેશનના ચેરમેન પદે આઈપી ગૌતમની નિમણૂક કરવામાં આવી છે. આઈપી ગૌતમ ઓગણીસો ને છ્યાસીની બેચના નિવૃત્ત આઈએએસ અધિકારી છે. તેઓ સાબરમતી રિવરફ્રન્ટ કોર્પોરેશનના ચેરમેન તરીકે બે વર્ષ માટે નિયુક્ત થયા છે. આ ડાયનેમિક અધિકારી બે હજાર તેરમાં શહેરી વિકાસ વિભાગના પ્રિન્સિપલ સેક્રેટરી પદેથી નિવૃત્ત થયા હતા. તેઓ અમદાવાદ મહાનગરપાલિકાના કમિશનર તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. સૌથી નોંધપાત્ર બાબત એ છે કે સાબરમતી રિવરફ્રન્ટના નિર્માણ દરમિયાન ગૌતમની સૌથી અગત્યની ભૂમિકા રહી હતી. આ ઉપરાંત કમિશનર તરીકેના તેમના કાર્યકાળ દરમિયાન કાંકરિયા લેકફ્રન્ટનો વિકાસ, બીઆરટીએસ ઉપરાંત શહેરમાં અનેક ઓવરબ્રિજની કામગીરી સફળતાપૂર્વક થઈ હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.